ચલો ગાઈસ, આપણે આજે તૈયાર થઈ ગયા છે. હવે ઘેરથી બેગ બેગ લઈને અમે લોકો નીકળી ગયા છે. હવે બતાડીએ અમે કઈ જઈએ છે તે, ઠીક છે ગાઈસ? ચલો, ઘેરથી આપણે મમ્મી પપ્પા લોકોને પગે લાગી લઈએ પહેલાં. ચાલો, મળી લઈએ બધાને. ચલો ફ્રેન્ડ, અમે લોકો ઘરવાળાથી મળી લીધા છે. હવે આપણે લીફ્ટ બોલાવીને નીકળીએ, સ્ટેશન પર બતાવીએ, ઠીક છે ગાઈસ? ચાલો, જય માતાજી.
What, bro?
Guys, આપણે રોડ પર આવી ગયા છે ને હવે ચાલતા ચાલતા સ્ટેશન પર જવાનું છે.
Bro, हम लोग એ ચાલતા ચાલતા નહીં, કેબ લેવા આવ્યા કરે એમ.
જે હોય એ અમે જાતા હતા ગાઈસ. આપણે આગળ જઈને તમને બતાડીએ ને મારા બ્લોગમાં તમે લોકો જોડે રહેજો. લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ ઓર શેર કરતા રહેજો વિડીયોને, ઠીક છે? ચાલો, જય માતાજી.
જલ્દી સે જલ્દી મીઠો લોડો દેજો.
આ છે મારા કૂતરા.
એ ઘડી નાખલ વાળા કરે સીધું ને થોડો પગ દબાવ નાખો.
સીધું. હા ભાઈ, આગળ વેલા વેલા જઈ રહ્યા છો. શું કે ફ્રેન્ડ, અમે લોકો ટ્રેનમાં જઈ રહ્યા છે. જોઈ શકો.
લોકો गर्मी तो बहुत हो रही है गाइस।
ટ્રેનમાં અમે લોકો આવી રહ્યા છે.
ब्लॉगर लोग।
એ મારી મહાકાળી જોગમાયા, એ મારી મહાકાળી જોગમાયા, દીવા બળે તારા ડુંગરે માં, અમે દર્શન કાજે આયા. એવા ઊંચા દેવળ દેખાયા, મારી માતાના તેજ પર ખાયા, દીવા બળે તારા ડુંગરે માં, અમે દર્શન કાજે આયા.
गाइस, हम लोग अभी कहाँ हैं? नवसारी में। नवसारी से
કે ફ્રેન્ડ, આપણે બરોડા પહોંચી ગયા છે.
એ દુઃખ દર્દ તું ટાળે, પાછી વાળે, મરજી ના હોય જો તારી, તો આવે ના કાળ કોઈ કાળે.
ટ્રેનથી બરોડા આવી ગયા છે.
ભૂલ્યાને રસ્તો દેખાડે માડી, તું કાળી રાત અજવાળે. આવી ચડે રણચંડી બની જો હુકમે કોઈ રંજાડે. હે માડી, અમે છીએ તારા એવા હૈયે છે હેત છલકાય.
બરોડા પહોંચી ગયા છે. હવે
કાયા જાગતી જ્યોત જગ જનની માં, મેં દર્શન કાજે આયા. હે મારી મહાકાળી જોગમાયા, હે મારી મહાકાળી જોગમાયા, દીવા બળે તારા ડુંગરે માં, મેં દર્શન કાજે આયા.
બરોડા સ્ટેશન છે ગાઈસ. રાતના 3 વાગ્યા છે, 3 વાગ્યા છે ને. આ બરોડા સ્ટેશન છે. શું કે ફ્રેન્ડ, આપણે સ્ટેશનથી બહાર આવી ગયા છે બસ ડેપો જવા માટે. બસ ડેપો જવા માટે બસમાં બેસીને આપણે જશું અહીંયાથી આપણા લોકેશન પર પાવાગઢ. ઠીક છે ફ્રેન્ડ, આગળ તમને બતાડું.
Let's go.
Let's go. આ છે આપણું બરોડાનો લુક. આ સ્ટેશન છે, પણ કામ ચાલે છે બુલેટનું. આ હોટેલ છે ગાઈસ. હોટેલ માટે અમે ગયેલા, નાવાનું નથી હોટલમાં, એટલે આગળ જઈએ છે હવે. આ બરોડાનું ડેપો અહીં નજીક જ છે. આ સ્ટેશન છે.
આપણે કામ કરીએ.
ફ્રેન્ડ, આ છે આપણું બરોડાનું બસ ડેપો.
हमको एक रिक्शा वाला लूट रहा था, 600 रुपये भाड़ा बोल रहा था। हम देंगे? 600 रुपये रहेगा तो हम लोग अच्छा अच्छा खाना खाएंगे, मंचूरियन वो सब खाएंगे।
સો આજે આપણે બસ ડેપો બરોડાનું. અંદરથી જઈએ ને તો બહુ મોલ જેવું છે આખું, ફરવાની લાયક છે અંદર. એ અત્યારે બંધ છે, 3 વાગે છે ને એટલા માટે, રાત છે એટલે મોલ બધા બંધ છે, દુકાન બુકાન બધી બંધ છે. બરાબર ગાઈસ?
હા ગાઈસ.
ને બસ ડેપોમાં હવે જઈએ અંદર, આપણે પાછું એડવાન્સ થશે. બરાબર? આ એન્ટર આપણે બસ ડેપોની થવાના છે હવે. ચાલો, અંદરનું સીન બતાડું તમને.
હોટલ જ છે ને. આઈ ગયેલા બસ. સુરત જાઓ, સુરત.
આપણે સવારના 3 વાગી ગયા છે ને મસ્ત ફ્રેશ બ્રેશ થઈને આપણે તૈયાર થઈ ગયા છે જવા માટે. ને અહીં ઘડી વરસાદ ચાલુ થઈ ગયો છે, જોરદાર વરસાદ આવે છે પાછો. અત્યારે રૂકી ગયો છે. હવે જઈએ છે ચા પાણી કરવા માટે.
રૂકી ગયો છે ને, રૂક્યો છે.
ચા બા પીએ ને આગળ બતાડીએ. ઠીક છે તમને?
આવી ગયો છે વરસાદ.
આ વાપીની બસ આવી ગઈ છે ગાઈસ. ફ્રેન્ડ, આ છે આપણા 50 રૂપિયાનો નાસ્તો. દેખાય? આ હોટલ છે.
4 રૂપિયાનો નાસ્તો કરે છે આ ભાઈ, જોયું? ઓકે ફ્રેન્ડ, હવે આપણે બસમાં બેસી ગયા છે બરોડાથી.
बहुत बड़ी बस मिली हमको गाइस।
बहुत बड़ी बस मिल गई हमको और आगे हम लोग जा रहे हैं।
बैठ गए हैं। में भीग गया था तो मेरे
જો આપણો Gujarati block છે.
हाँ, वही हिंदी मेरे को ज़्यादा
આપણે હિન્દી में પેલા આપણા બ્લોગ હિન્દીમાં ચાલતી હતા, એટલે હિન્દીમાં હવે બોલે છે થોડું ઘણું, થોડું ઘણું આખું આખું હિન્દી બોલે છે. તો ગાઈસ, હવે આપણે પાવાગઢ જઈએ છે ને બસ મળી ગઈ છે, વરસાદ નહીં પડતો. આગળ જઈને તમને વીડિયો બતાડીએ. ઠીક છે?
और मेरा बाल देखो कैसा हो गया है, बारिश में भीग गए, पूरा बारिश में भीग गए हो इसको।
આના પર જ વરસાદ પડ્યો છે, અહીં થોડોક જ વરસાદ પડીને રૂકી ગયો છે.
હે મારી મહાકાળી જોગમાયા, હે મારી મહાકાળી જોગમાયા, દીવા બળે તારા ડુંગરે માં, અમે દર્શન કાજે આયા.
ઓકે ફ્રેન્ડ, આપણે આવી ગયા છે.
बहुत भारी है।
ઊંચા
पीछे का।
तो अगर हम लोग आ गए गाइस और आप पीछे देख रहे हो કે અમારે બેકગ્રાઉન્ડ કેવું છે તે પછાડીનું. આપણે ત્યાં જવાનું છે પછાડી. શું કેવું રોનકભાઈ તમારે?
तो अब चल के जाएंगे, ट्रैकिंग करके।
ट्रैकिंग करके जाने वाले अभी और मजे का ऊपर जाके आपको दिखाऊंगा।
हमारे फोन में चार्जिंग भी नहीं है। બે ફોન છે ને તારે?
એક જ ફોન છે. ચાલો, આ છે પાવાગઢ સ્ટેશન. આ છે આપણું પાવાગઢ સ્ટેશન. પેલા રાજાનું મહેલ છે એલું, ફતેહ રાજાનું મહેલ છે એલું.
પાવાગઢ.
ફ્રેન્ડ, આપણે પાવાગઢ આવી ગયો છે. 6 વાગ્યા સુધી તો આપણે બસમાં બેઠેલા, 6 વાગે આપણે પહોંચી ગયા પાવાગઢ. હેડતી હેડતી મારીશ હવે, હેડતા હેડતા જવાનું છે આપણે ઉપર. ફ્રેન્ડ, તમારે બતાડીએ કે કેવું નજારો છે અમારા પંચમહાલનો, પાવાગઢનો ઇલાકો અને જંગલ કેવું છે તમને બતાડશું આજે. અમારા બ્લોગમાં તમે જોડ્યા રહેજો. ચાલો ફ્રેન્ડ્સ, લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. હજુ બતાવીશ તમને, ઠીક છે? ચાલો.
ऐसे अंदर ना।
જય માતાજી ફ્રેન્ડ.
ગઢ
હા છે પાવાગઢ ઉપર જવાનો રસ્તો.
બેઠા મહાકાળીમાં, પાવાગઢ ડુંગરે.
ઢગલો ભરી ભરી જવું હોય તો આ બસમાં જવું પડે, બોલેરોની ભાઈ. વિમાનની પેટ આપણને ઉપર મેલ દે, બાકી આપણે એવું કરવું છે નહીં, બરાબર ભાઈ?
ઊંચા દરબાર.
બાકી એવું તો કશું થાય ના. આમ જેટલી હેડવામાં મજા છે ને એટલી ગાડી મજા નહીં ભાઈ.
પાવાગઢ ડુંગરે પાવો વાગ્યો.
જેટલી ચાલવાનું
ચાલ, બધા લોકો પાર્ટનર લોકો જ આવે છે.
હે માં ગઢ પાવાગઢ બેઠા મહાકાળી માં, પાવાગઢ ડુંગરે પાવો વાગ્યો.
આપણે અહીંયા લીધેલા છે, ચાલતા જાય છે, ચાલીએ જ છે. સ્ટાર્ટ કરી દઈશું આપણે ચાલવાનું પાવાગઢ. ચાલો, જય માતાજી. જો ખાલી,
બધું થોડું ઉપર જાય ને તો મજા.
ચલો ઉપર જઈને તમને બતાડો, બરાબર? નીચે નીચે તો નહીં મજા આવે.
હે માના શેર ચાંપાનેર લાગે રણિયામણા, લાગે રણિયામણા ને લાગે સોહામણા.
ગાઈસ, આપણે જંગલમાંથી શોર્ટમાં આવી છે, નેટવર્ક હવે ઓછું થઈ ગયું છે મારું. થાકી તો ગયા છે થોડા ઘણા.
હે માના શેર ચાંપાનેર લાગે રણિયામણા, લાગે રણિયામણા ને લાગે સોહામણા.
ડુંગો ગોઠે ને આ શોર્ટ રસ્તો છે એકદમ, રોડ રોડ પાછળ રહી ગયો છે, સીધું ઉપર જાય છે.
હે માના દર્શનથી માનહાર થાયા માવલડી, પાવાગઢ ડુંગરે પાવો વાગ્યો.
પાવાગઢનો શોર્ટ રસ્તો છે, નીચેના શોર્ટ રસ્તો જોઈ નાખું છું. આવી ગયો છે એક ફેરા શોર્ટ રસ્તો તમને બતાવીશ. જો આગળ બતાવું તમને.
હે ગઢ પાવાગઢ બેઠા મહાકાળી માં, પાવાગઢ ડુંગરે પાવો વાગ્યો વાગ્યો વાગ્યો. હે ઊંચા દરબાર ને ઊંચા આસનીએ, પાવાગઢ ડુંગરે પાવો વાગ્યો.
ગાઈસ, આપણે બહુ મોટા જંગલમાં આવી ગયા છે. રસ્તા બહુ ખતરનાક છે અહીંના. અમે બે જણા છીએ, થાકી ગયા છે ને આગળ બધા રહી ગયા છે. જુઓ તમે ખાલી રસ્તો અહીંનો, જુઓ ખાલી રસ્તો, પથરાનો તો રસ્તો છે નકરો. ઉપરથી તમને બતાવું, બરાબર? ચાલો. શું કે બંકો, આપણે આવી ગયા ઉપર એકદમ. માતાજીનું નામ લઈને ઉપર આવી ગયા આપણે. જુઓ ખાલી નીચે એનું બધું વ્યૂ, ના ઉપરનું વ્યૂ છે ભાઈ. ગાડી આવે છે, જોયું ખાલી આ ઉપરનું લોકેશન છે ગાઈસ. આ જો ખાલી, અમે કઈ ઠેઠ બિલ્ડિંગો દેખાય ને ઘરો, ત્યાંથી હેડતા હેડતા આવ્યા છે. હજુ લગીને હજુ ઉપર પહોંચવાનું છે. બહુ વાદળો બહુ નજીક નજીક જ છે. જુઓ ખાલી. મને પણ આવવાની ઈચ્છા થાય તો મારા હંગાત હેડો પાવાગઢ. શું કે રોનક, બરાબર ને? રોનકની બોલતી બંધ થઈ જશે.
અમારા રોનકભાઈની બોલતી બંધ થઈ ગઈ છે પાવાગઢમાં આવીને. એવું ના હોય ભાઈ, આમ ખુશ રહે. કરીએ કરીએ. ચલો ગાઈસ, શોર્ટકટ રસ્તો બતાડું તમને. ત્યાં કરીએ કહીએ ને કહીએ બરાબર મળીએ. હા, તમારો વિડીયો ઉતારું છું. બધા ગાયે ગા આવે છે. આ બીજો શોર્ટકટ રસ્તો છે, ઉપર ચડવાનો છે ફ્રેન્ડ. આપણે આ રસ્તો જાય છે સીધો ઉપર. તું
એવું જ છે.
જો સીમા રેખા પાર કર્યા. નાઈસ. આવા બહાર જવા હોય તો આવી જાઓ પાવાગઢ. મજા આવશે.
और यह रास्ता हम क्यों निकाला है रास्ता? ये घंटा कैमरा।
ચડી ગયા. આટલો ઊંચો પહાડ ચડવાનો ગાઈસ. ચડી ગયા આપણે. આવા નવા રેસ્ક્યુ કરવાના છે આપણે. બહુ ટાઈમ લાગશે. શું કહેવાય? હજી ગાળો જો નીચે દેખા. ગાઈસ, આ બીજો રસ્તો આવી ગયો છે આપણે. હા, આ ગુફામાં રહીને જવાનું છે. આવા આવા રસ્તા પરથી નીકળો ને પાવાગઢમાં તો મજા આવે. બાકી તો જોવા જેવો સીન થાય પછી. શું કેવું રોનકભાઈ તમારે?
બંકો ફાડે બસ.
બંકો ફાડ્યો પછી પોણી આજુ તો આપણે અંગા અંગત ગયા.
गाइस
ગાડી અથડી જતી.
थोड़ा थोड़ा स्लिप मारता है।
ગાઈસ, આપણી જોડે કંઈ સ્ટેન્ડ નથી એટલે આવું થઈ બધું. એટલે હું તમને પછી વિડીયો બતાવું, ઠીક છે? શું કે બ્રાન્ડ, આપણે આવી ગયા માછીની ઉપર ચડી ગયા છે સીડીઓ. હવે બતાડો આગળનો બ્રાક. ફૂલો લેવાના. આ છે ગાઈસ સીડીઓ પાવાગઢની. અમે ખાલી કેટલા, 6 કલાક ના, 1 કલાકમાં, 1 કલાકમાં આપણે પહોંચી ગયા. એટલું ઊંચું પણ ચડીને હવે ઉપર ચડવાની તૈયારી છે.
એ ઊંચે એઠોનો પાવાગઢ રે, ચમકરી ચડશું પાવાગઢ રે.
આપણે ગેટેથી આવી ગયા હતા. ડાયરેક્ટ
લઈશું મારી કાળકા માનું નોમ રે, એમ કરી ચડશું પાવાગઢ રે.
શોર્ટકટ નથી, ડાયરેક્ટ સીડીઓ ચડવાની. એટલે ટ્રેન પછી આપણે મળીએ.
હે પહોંચે એટોનો પાવાગઢ રે, ચમકરી ચડશું પાવાગઢ રે. શ્રીફળને ચુંદડી કેરી જોડ રે, ચમકરી ચડશું પાવાગઢ રે.
એ શ્રીફળની ચુંદડી કેરી જોડ રે, ચમકરી ચડશું પાવાગઢ રે.
એમ કરી ચડશું પાવાગઢ રે.
મહાકાળીમાં પુરુષે મનના કોડ રે, એમ કરી ચડશું પાવાગઢ રે.